ચોરાયેલ મોટરસાયકલના મુદ્દામાલ સાથે તળાજા પંથકના શખ્સને ઝડપી ચોરીનો ગુન્હો ઉકેલી નાખતી ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમ. લીલા સર્કલ આગળ સિદસર રોડ રુદ્ર હોટેલની સામે કાળિયાબીડ તરફ જવાના રસ્તે પશુ દવાખાનની સામે એક નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે આ શખ્સ ઊભો હોવાની બાતમીના આધારે ટીમ ત્યાં દોડી જઈ તપાસ હાથ ધરાઈ હતી. જે મોટરસાયકલ તેણે ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા જતા જે મોટરસાયકલ અંગે તેની પાસે આધાર કે કાગળો નહીં હોવાનું અને તે અંગે સંતોષકારક જવાબ આપતો નહીં હોવાથી આ મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે કબજે લઈ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ. પોલીસ સ્ટેશન લાવી આ મોટરસાયકલ અંગે તેની પૂછપરછ કરતાં આશરે દોઢેક મહિના પહેલા ભાવનગર હિમાલયા મોલની સામે રોડ ઉપરથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી તેને આગળની વધુ કાર્યવાહી થવા માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ શખ્સ રાજુ ઉર્ફે પડકુ વિક્રમભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 22, ધંધો મચ્છીમારી, રહે આગરિયા શેરી, સરતાન પર, તળાજા, ભાવનગર. આ શખ્સ વિરુદ્ધ અગાઉ મરીન પોલીસ સ્ટેશન અલંગમાં ફરિયાદ નોંધાઈ ચૂકી હોવાનું પોલીસે જણાવેલ. AR વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, અશોકભાઈ ડાભી, મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, એજાજ ખાન પઠાણ, તરુણભાઈ નાંદવા સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.